ગુડ તો ગુડ મોર્નિંગ દાદા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલ ભાઈ.
કેમ છો દાદા?
બસ મજા છે.
તબિયત પાણી સારા?
તબિયત પાણી સારા હો.
તો વાંધો નહીં દાદા. આપણે બધા ઘણા સમયથી પૂછે છે કે બા ક્યાં છે?
અરે એ મુંબઈ ગયા છે વેકેશન કરવા, દસ પંદર દિવસ થયા.
હા, આપણે બા ઘણા ટાઈમ થા, આઠ દસ દિવસ થા મુંબઈ વેકેશન કરવા ગયા છે.
ક્યાં છે? હા.
અને ફઈની ત્યાં આટો મરાઈ જાય ને રોકાવાઈ જાય. આપણે વિલાસભાઈ ત્યાં જ છે, ઈલા ફઈ પણ ત્યાં છે, બે ફઈ ત્યાં છે, એટલે શું આટો મરાઈ જાય ને વેકેશન પણ થઈ જાય.
હા, વિલાસભાઈ ત્યાં જ છે. હા. હા, વેકેશન પણ થઈ જાય.
તો આપણે આપણે તો આપણે એક બાનું, તો દાદા આપણે બધા કહે છે તો આપણે બાને વિડીયો કોલ કરશું અને મળાવશું.
હા, મળાવું મળાવશું.
શું કેવું તમારું?
બરાબર છે.
બાના ગીતને તો અમે પણ મિસ કરવી છે મિત્રો. સવારે બા આપણે ગીત ગાતા, હે દાદા, કેવી મજા આવે સવારના પોરમાં.
હા, મજા આવે. એ તો અત્યારે કેતો ને આપણે ફોનમાં કેતો ગીત ગાય કે.
પણ દાદા ફોનમાં વિડીયો કોલ થઈ જાય બહુ લાંબો એવું થાય.
હે છે.
હા, એવું છે ને. આપણે બાપુ મસ્ત બધી આઈટમ બનાવે છે સવારના, તો આપણે બાબુને પણ મળીએ.
હા હા, મળો, બરાબર છે.
શું કેવું તમારું?
જો અત્યારે આઈટમ ચાલુ જ છે.
હા, આઈટમ સવારની બનવાની શરૂ. તો આપણે દાદા આ કટ કરવાનું છે, ઓલું છે ને સવારનું આપણે બોલ્યું. તો દાદા આપણે સવારમાંથી જ બાબુ આપણે મસ્ત મસ્ત બધી આઈટમ બનાવવાની રેડી કરી દીધી છે.
હા, સવારની ચાલુ છે ભાઈ.
હા, સિંગ આપણે ખજૂર પાક ને એવું બધું.
ખજૂર પાક, માંડવી પાક, ઘૂઘરા, અત્યારે પછી ખીચડી અને પૂરી ને અત્યારે એ બનાવવાના છે.
કાલ સાંજે ખજૂર પાક બનાવ્યો, ઘૂઘરા બનાવ્યા. હા હા હા, એ બનાવવાના છે. ચાલો હું તમને દુકાને મૂકી જાઉં.
હા.